વડાલી નગરમાં ક્ષત્રિય ઠાકોર યુવા સંગઠન કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વડાલી નગરમાં હાઈવે પર આવેલ કબીર પ્લાઝા કોમ્પ્લેક્સના પ્રથમ માળે ક્ષત્રિય ઠાકોર યુવા સંગઠન કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન ઉદ્ઘાટક તરીકે સાબરકાંઠા સાંસદ માનનીય શોભનાબેન બારૈયાએ રિબિન કાપીને ક્ષત્રિય ઠાકોર યુવા સંગઠન કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. આ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે સમાજના વિકાસને લગતા જેવા કે ટ્યુશન ક્લાસીસ, સમાજના ડોક્યુમેન્ટ સુધારણા, ચોપડા વિતરણ જેવી કામગીરી કરવામાં આવશે. ક્ષત્રિય ઠાકોર યુવા સંગઠન કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યા બાદ શોભનાબેન બારૈયાનું ફુલહાર કરી તેમજ શાલ ઓઢાડી અને મોમેન્ટો આપી વિવિધ સમાજના આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું. કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ઠાકોર સમાજ તેમજ વિવિધ સમાજના આગેવાન અને યુવાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોના ક્ષત્રિય ઠાકોર યુવા સંગઠનના પ્રમુખ રવિકાંતભાઈ ઠાકોર, અધ્યક્ષ ડોક્ટર રાજેશ ઠાકોર અને સંગઠનના કારોબારી સભ્યો અને કોર કમિટીના સભ્યો હાજર રહ્યા હતા. કાર્યાલયનું ઉદ્ઘાટન થયા બાદ ઠાકોર યુવા સંગઠનના પ્રવીણ પ્રમુખ રવિકાંતભાઈ ઠાકોર અને અધ્યક્ષ ડોક્ટર રાજેશ ઠાકોર આવનાર તમામ મહેમાનો આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
આજે ક્ષત્રિય ઠાકોર યુવા સંગઠન વડાલી તરફથી કાર્યાલયના ઉદ્ઘાટનમાં સૌ ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનોએ, પ્રમુખશ્રીએ મને બોલાવી અને કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યા. આવનાર સમયમાં જે ઠાકોર સમાજના પ્રગતિ માટે જે પણ કંઈ કાર્યો હશે એ કાર્યો સાથે મળીને કરીશું. સૌ બીજા સમાજ પણ અમારી સાથે રહીને અમને મદદ કરશે એવી હું પણ સૌને કહું છું કે બધા ભેગા રહી અને સમાજનું પ્રગતિ થાય અને સૌ સાથે મળીને કામ કરીએ અને સમાજનો વિકાસ થાય એવી હું સૌને ખાતરી આપું છું.